મારું નામ નિકિતા દે શું લે મારો પ્રશ્ન એ છે કે હું રાજકોટમાં જ મારું જન્મસ્થળ છે અને રાજકોટ કિન્નર અખાડામાં શું હતી પણ જે મારા ગુરુ છે મીરા દે એ અને એમની સાથે જે એણે મેરેજ કર્યા છે જે રિક્ષા હલાવે છે મગસૂદ સબીરભાઈ શેખ કરીને એ તો એ બંનેને પ્રેમ પ્રકરણ છે અને એ મકસુદ છે એ મારી સાથે દુશ્મનાવટી કરે છે મારા ગુરુ હિસાબે અને મારા ગુરુ જેવું મગસૂસને શીખવાડે છે એવું મકસૂક મારી હારે કરે છે અને મને મારી નાખવાની મકસૂક શાંતિ ધમકી દે છે કાલે મારા એપલના માં બપોરે અગિયારને છવ્સે મને એણે ગન બતાવી કે સામે ન આવતી નકર પહેલું જ મૂરથી કે તારું આનાથી હું કરીશ તું એ કે રાજકોટ મૂકીને ગમે અહીંયા બીજો ગુરુ એ કે ધારણ કરી લે કે નકર કે અમે તને પાંચ લાખ રૂપિયામાં ગમે અહીંયા વેચી નાખી કે અને કાલે બી આખી રાત મને એ લોકોએ ગોયતી છે અને મારે મારી આગળ પાછળ કોઈ નથી મારું ફેમિલી મારી બહેન છે તો એને બી ફોન કરી અને જેમ ફાવે એમ ગાળો આપે છે મારા ફેમિલી માં બી મારે કઈ લાઈન લેવાની અને મને એમ કીધું કાલે બી મને એમ કીધું કે તું ગમે ત્યાં જઈશ ને તો તારી ઉપર વાય એવું અટેક થઈ જશે ને કે તને કઈ ખબર નહીં પડે અને બીજી વાત ઈ કે ઈ એમ કહે છે કે હું એને જે કાલે મારી ક્લિપ નાખી હતી કે હું કિન્નરો લઈ આવી ને એને મંગાવતી હતી પણ ઈ હકીકત એ છે કે કિન્નરો બધા એ લઈ આવે છે તમારા પ્રૂફ માટે રામ આપણે રામનાથ પરામાં કોઈ કિન્નરો એ લોકો રહેતા જ નથી જયારે એ લોકો માંગવા જાય છે પણ અખાડામાં ફાવે એમ માંગી અને એ બધુંય માંગી અને મીરાદે છે એ જપ્ત કરી લે છે કિન્નરોને દબાવીને અને કિન્નરો કઈ બોલી શકતા નથી અને એ પૈસાનો બધાય દાગીનો બાગીનો બધું એ મકસૂદને એનો લવર છે ને એને પહેરાવે છે એટલે રાજકોટની પબ્લિકને ખાસ અપીલ છે કે જે અખાડામાં કિન્નરો છે એને પૈસા આપો આ જેટલા બી કિન્નરો છે મીરાદેવાળા એને એક રૂપિયો આપશો નહીં એ બધા ડુપ્લિકેટ કિન્નરો છે અને એ છતાં જાણ માટે માથા પર ચોકડી બેડી ચોકડી ત્યાં તો બાયડી છોકરાવાળા કિન્નરો છે કોઈ કિન્નરો છે જ નહીં જેન્ટ્સ છે અને એ લોકો પાસે પણ દબાવી દબાવી અને રોજના હજાર પંદરસો એક એક જાણાને ફળાવી અને એ મંગાવે છે મારી એટલી જ માંગ છે કે રાજકોટમાં જેટલી પબ્લિક છે એ બે મધ છે મહાકાલ નિવાસ બહુચર નિવાસ એમને જ પૈસા આપો મીરા દે બધું બંધ કરો અને મારા જીવને એટલું જોખમ છે કે આ મીરા દે અને મકસુદ આ બંને બહુ જ મારી ઉપર જોખમ રાખ્યું છે કે તારી ઉપર ગમે ત્યાં તું તારી ઉપર વાહેથી થી અટક થઈ જશે મને એમ બી કીધું કે તું પોલીસ ચોકીએ જઈશ તો પોલીસ આગળ કે અમે બીતા નથી પોલીસ આગળ અમારું કે પોલીસ આગળ અમારું જ કે અમે અહીંયા કાગરા કાઢશું અમે અહીંયા ખેલ કરશું અમે તને અહીંયા મારશું અને કે અહીંયા તારો ટકો કરશું મારી આગળ પાછળ કોઈ નથી મારે કઈ લાઈન લેવાની ના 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 એ એકદમ ખોટી વાત છે અને બીજી વાત એ કે મકસુદ આવ્યા પછી એની પાસે આટલો દાગીનો અને આટલા રૂપિયાઓ આવ્યા છે મકસુદ આવ્યા પછી એ બે નંબરનો ધંધો કરે છે મને એક વાર રજનીગંધા ખવડાવી હતી એને ત્યારે મારું છે ને રજનીગંધા ગંધામાં માઈન્ડ જરાક ઓલું થઈ ગયું હતું અને ઉલટી જેવું થવા માંઈડ્યું હતું પછી એને મને કીધું કે આ વાત કોઈને કરતી નહી આમાં એ કે મેં તને કઈક સારું નામ લીધું

મારા ભાઈ પાસે એક્ટિવા હતું અને હું એની બીક હિસાબે બાર એમને એમ રખડતી હતી તો મારા ભાઈ પાસે જેમ ફાવે એમ રોડ ઉપર તાલી ઉપાડી અને ગાળો બોલી અને મારું એક્ટિવા પડાવી લીધું છે મારી ઉપર એમ ખોટા ચોરી ના પણ નાખે છે